તો મારા બેટો કોઈ આવ્યું એના કંટાળ્યા છે. જો કાયો તો ટોટા હાલો તો ગપાટા પાલો તો કંટાળી ગયા બેઠા બેઠા. આહાહાહાહા, તો કંટાળી ગયા. હા, ના તો મારા કોઈ ટોટા ભળવા વાળો આવ્યો નહીં. આમ તો દસ દસ જણા બેસી રહ્યા. કાં આવ્યો તો ટેમ જોત. હવે કોક કરવું પડશે, માં આપણું કોઈ દેખાતું નહીં.
દીકુબા, અલ્યા તમે તો આમ આમ ચિત્તા રાખો છો કે આમ શું રાખો છો ભાઈ?
હા, કેવડા ઉડતા ઉડતા આવો. અલ્યા, એ તો મજાડે વિવણું છે
તો આ ખૂણામ અલ્યા મેં કીધું ચિત્તો હે પડ્યો
પેલા એ ખૂણામ તારે. અલ્યા, મજાડું વિવણું. બેહો બેહો બેહો.
તો મરી નાખશો.
કોઈ ના મજા આવે મજાડે શું મારે આપણે?
ના ના, મેં ચિત્તા જેવું લાગ્યું થોડુંક પાલ્યું જ તું મેં તો.
અલ્યા, મજાડું ચીતા જેવું તો આવે કે ચેવું આવે? પેલો વગડાવ મજાડો છે નહીં, દેશી મજાડો નહીં.
એમ અરોડો કેમ શકો?
શાંતિ તમારે?
બસ મજા છે.
શાંતિ ચાલે છે?
હો
બસ તારે.
એટલે પાણી નહીં હા સડ્યો છે.
એટલે મગાવ પારો એ પનોચી. એટલે કશો પેલા કે ઉબેટ. આ અમારે આ ઢટણેલું જ ઊંચું આવતું, ઢટન ઢટન કરે છે આખો દાડી. ચો હોય નહીં,
તેમ આખો દાડો એને કોમ જ નહીં હોતું કોઈ.
લ્યો
કશું કામ નહીં હોતું. આ હોય આ એટલે મારે જ પીવું છે.
લ્યો,
છોટ પેલે પનોચી એક જાતિ છે, પનોચી અમાર તો.
આ જોજેલા કેવું કરો રાયું અને
અલ્યા, આ તો છે ને આ વરબાલ છે. માથા બે તમે ફાય બે.
આખા લુકડા બધા બગાડ્યા. લો પીઓ,
આગળ જાઓ તમે થોડા આગળ જાઓ થોડા. તમારે નતું પીવાનું, વાઈન બધા લાવી તું.
હું તો પી જો.
અલ્યા, બે જણા પીવા કરીએ
આ પાયું કે
તમે બોનું વાઈન ખાલી તમારે પીવું એમ કહો કે
પીવો તાર તો ટટન ટટન કરે, ધંધો શું કરે બીજો?
તમે તો ના હાલ હું પાણી કજી
હે
પાણી કેમ ના
મહેમાન
દીકુબા, એક વાત કહું,
પાય? હા બોલો.
આ આને કોઈ કર્યું કે ના કર્યું?
કોઈ કર્યું નહીં. હવે હોળીએ સડાવો હોય ચોક.
તમારે ડોશી નહીં, તમે પેલા હોળીએ છોડા પછી કોકને સડાવજો.
અલ્યા, હું તો કંઠો છે હવે, તારે હોળીએ પેલો સડાવો છે.
પણ તમારે રોટલા કરવા વાળી નહીં.
અલ્યા પણ હોભળો ખરી તમે તો અલ્યા ઘડીક બેહવા નહીં દો મને.
અલ્યા, પણ શું કરું, હું તો હવે કંટાળી ગયો, મારું મગજ કાશી ગયો અને બોલી બોલીને તો.
તમે વાપરજો, આ રોટલા બોટલા મારા પાસે ઘણાવડાવે છે. અલ્યા
અલ્યા મને કોકે બટન તોડી નાખાવ છે મારા તો.
અલ્યા, હમું બેસ લ્યા, સીધું બેસ.
તમે બેઠો છે. લ્યો ભાઈ, લ્યો
કોક આવે તો હમથી બેસતું જ નહીં.
ચમ આવો
લ્યો ભાઈ.
પોત્રી વર્ષ તો જેવો છે છે પોત્રી જેવો તો
વરસ તો આધાર કાર્ડ જ ખોયું છે. કેટલા વર્ષ છે?
ઓગણીસો સત્તાણું જન્મ તારીખ છે મારે, ઓગણીસો સત્તાણું.
હતો ને તો તો બેતાળીસ આવા.
બેતાળીસ વર્ષ હોય કે પિસ્તાળીસ હોય તો ખોઈ ચડાવવા પડશે તારે.
તો કોક કરો,
શું મળ્યા? હું તો હવે હગું ખોળવા ના છું કે તમારે જેવા કોક કરે તો સારી વાત છે.
હું હું એમ કરો, એક પ્રખ્યાત ભૂવો છે ભાઈ બાજુમાં જ ભાઈ,
શું કરશે? ભૂવો ભૂવા ફાઈન જઈને શું કરશે? ભૂવા વળી.
એ લગભગ મહિનાની બાધા હાલ છે કે જે છે તમને કહી જાય.
હા, ભૂવા ફાય તો હા, પણ માં આપડા ગોદડું ફેંક છે, કાપા કાશે કેવાય જૂનો જૂનો.
ના, આપણે શું કહે છે ખબર છે? આ પલંગ નું ગાડલું આવે ને જૂનું, હીર્યું આવે છે, ડાયરેક્ટ ગોટા ગોટા
ઓવે
અલ્યા તું બેસી ગોદડું ના હલાય,
નીકળે છે.
એટલે વગાડશો તમે, તમે વગાડશો.
જૂના કોઈ કાપા નીકળે.
કાકા બંદૂક લાવો, બંદૂક લાવો, બંદૂક આવે બાબા, ગોળીઓ થઈ રહી છે.
અલ્યા બંદુ બંદુ મેલ્યું હોય છું બંધો છે ને, અલ્યા બંધો ફંદો ને ફંદો આ ફૂફરા ફાવરિયું રમે છે.
આ શિક્ષુ રમે છે આર્યો એ ફાવર્યું
એ પેલું ફાવરિયું, અલ્યા પેલું શું મેં ગેમ મને તો ફાવરિયું રમવાનું.
ફ્રી ફાયર છે, Free fire.
તો નવો નવો રમે છે, નવો નવો.
અલ્યા ઓમ ને ઓમ તો ઓટો રહી ગયો છે આર્યો તારે, ઓમ ને ઓમ ઓટો રહી ગયો છે. એ બંદમ ને બંદમ
તો મોબાઈલ શું કામ લઈ આવ્યો છે?
એ તો એ ચોખ્ખું લઈને આવ્યું છે મોબાઈલ.
લ્યો લ્યો, લાગજો, મને નહીં જોતો મોબાઈલ રાખો, મને નેટ જ નહીં, પટી ગયું બધું.
લાય લાખો નેટ ના રાખે, બેલા ના રાખે, કશું નહીં રાખે, એમને ડબલું જ ચાલ.
મારે ગયા છો પણ
જ્યાં કશ ભરવા ચોક જોવા આવે તો લાય એ લાઈ પેલી બજારમાંથી હમરી
આ શું છે? આ શું કરવું આને?
એ સુનસા કાહવા લાવી છે.
એવું છે એમ?
તારે
પણ આ તો શું છે કહા, તો પણ મારી દાઢી ઉખડી જાય,
શોખ દાટું ઉખડી જાતો મોટિયાનો દેખાય.
પણ હું હેન્ડસમ નહીં દેખું ને.
શેનું હેન્ડલ વળી હેન્ડલ હેન્ડલ કરે છે
એટલે કોક સમજાવજો આ પણ ડોહાન ગવાર ને.
હેન્ડલ નહીં કહેતો, એમસન એમસન એટલે કે થોડું સારું દેખાય એમ, એના માટે કે છે.
તારે? અહીંયા એ સારું દેખાડવું છે કે એ એના સારું દેખાડે? હું બજારમાં એમને એમ લાવ્યો છું તાર.
હું શું કહું, આપણો તમારે રડાવવું હોય ને તો હું આ હેડે, મારે હવે રહેવું જ નહીં.
અલ્યા એ બેહો બેહો
ના
એટલે બેહો કે યાર,
બેહો, એ બેહો કે એ
એટલે
બેહો કે યાર, મારે યાર
બેહો
તમારે તો હું આ તારના તમે રડા રડા કરો છો,
મારે યાર તમે બેહો કે યાર, મારે પહેરવાનું છે હજી બાકી.
બેહો બેહો બેહો. અલ્યા હા ચોક કરો કરો કોકાડો આવ્યો ને બોલો.
બેહો.
તમે તો આ તારના બે દડા બખોડો કર કઈ કરો છો.
પણ આ ભણને ખબર પડતી નહીં, ડોહલાને બોલ બોલ કરે છે.
અરે
હવે તમે કોઈ ભણી નહીં, પેલા મોટા પેલા થઈ ગયા.
અમે અમે કરેલું છે યાર, અમે કર્યું છે.
કેટલો કેટલો ભણાયા છો?
અલ્યા ભણવા મેલા કે ભણવા પેલા નિહાલમાં એટલે ડાક્ટર મેલા પેલા ઉકળામ ઘાલે ઢઠણ તો હરે હોય તું હોય શું હોય એ મગજ વણું થાય.
હા, તેમાં તારવાની નોકરી છે.
લ્યા મગજ નહીં પણ એના મગજ વગરનું બહેરું ખાવું છે.
હું શું કહું, હભળો હવે એક મુદ્દાની વાત કરું.
પણ કરો કે મુદ્દાની વાત હરજી, તમે ચાલો મુદ્દો લઈને બેઠા છો. હોય
ચારના મુદ્દો મુદ્દો કરીએ, વાત કરો ફટાફટ.
પણ મારી વાત તો હભળો ભાઈ, હભળો તો માગતા નહીં તમે તૈયાર.
આ ધનતેરસ જીવાય તારે જોન તોડવાનું છે આપણે, તો ફટાફટ કરો.
હભળો લે હેડો,
હડો તા જતા ભુવા ફાય હડો.
વફાઈ દાતા હોય ને હેડો એટલે
લાય લે સપલ તો લાય, સપલ તો.
આ તો મારે છે.
હા ઓનાથી તો કંટાળી ગયો છું હવે હું.
લ્યો, તમે નવા તમે ઊંધા છો એટલે ઊંધા પહેરો. લ્યો
આ વાયના છે ને જિંદગી પૂરી પડશે, ઓમ ને ઓમ કરે છે.
આ મારું પાંચસો પાટણ. હા.
હા હેડો.
લ્યો રસ્તા.
અલ્યા પેલું કેમ હેડ હેડ કરે છે?
છેટલી ઉતવાલ આવી છે વાયને.
હું એના પરણવાની ઉપમા લાવી આવી છે.
તો તમે હેડતા નહીં તાર હું તો હેડું કહું તો મોર શું કે
લ્યો, આપણે થઈ ગયા હવે.
હવે મંદિર છે લ્યા મસ્ત.
આજ તો હવાર અને ઓમ ને ઓમ લોઘર હેર્યા હતા, કોઈ મૂર્ખો એકે વેટા એવો આવ્યો નહીં. એક હાથો આવ્યો હોત તો કોમ થઈ ગયું, તો આખો દાડો જતો રોત.
લ્યો ડીકુભા, ભુવો તો હાજર જ છે.
હવે જ હેડો તો.
જય માતાજી.
એ જય માતાજી.
કેમ છો કો?
હારો બસ, જય માતાજી,
આ જય માતાજી.
જય
આમ કાવરા
જય માતાજી, જય દાદાજી.
માતાજી, જય પિતાજી, જય પિતાજી.
બેહો.
જય જય દાદા બાદા કઈ આવવાનો
જય દાદાજી.
આ તો નવી ફેશન આવી ગઈ.
કલછણો ચાલ્યા કોકનો
કંસણો તો તાર તો લઈને આવ્યા છે.
ચમ
તો આ કે મારે નહીં બોલે મેળ આવતો.
ઓયને મારું બેટું આવાનું હગું થતું નહીં ને કોઈ આમ કોઈ નડતું હોત કો.
જો આમાં નડવાનું તો હાર્યા ગોમમાં નડતા હોય ને, તો જો હાર્યા ગોમમાં નડતા હોય ને તો કજીએ ના થાય આખી જિંદગી એ.
તો હેડ્યો મોર્યા બાજુ મને
અમે આ ગામમાં અમે બે જણા જ નડા હતા.
હા તો ચોથું થાય બસ કો તમે હવે હગા હવે હું ચો એવો કોઈ તાંત્રિક સૂત કરાવું.
ના ના, કોઈ બાધા બાધા થોડીક આલો.
હા
હજી એને આવવાનું ઠકાણું પડે, પોત્રી વરસ છે.
પોત્રી વર્ષ એમ એમ તો હમણાં એમ તો ચોસઠ વર્ષનો બાજુ પરણાયો.
હોય
આ બે દાડા શાદ છે તો કોમ દાડા જ જોન જોડી ફેરા ફરાયા તાર તારે કોમ કરે એમ તો.
એમ કેરા કેરા ફરવા એમ એવું છે એમ, બરાબર છે.
હા
ના સારું સારું.
બુવાજી બસ તાર તમે આવા તારા કામ કરે છે તો તમારા પાસે કેવું છે? આમ દેવ કેવું છે તમારા પાસે?
મારા પાસે અકળાયેલા તેણ ભૂપા છે.
ત્રણ ભોપા છે
હા જો મેલો એ જતા રે.
એવું છે.
ઓહો, તેલ ભોપા રાખો છો તો ચોથો આવ્યો ભોપો
તો હા તો તો મેળ પડી ગયો લ્યો.
તાર તમારો ભેગો હાલો બાધા તમે તાર.
હાલો હાલો બાધા તો હાલો, પણ એમ પાળી કેવો?
ક્યાં અભાવ ખરી
હા બાધા તો છે પણ કાઠામાં કાઠી છે, પાળી કેવો?
હવે
પછી ના પાળી કોણ વસમાં રાખો એમ ના મજા આવે.
આ પૈસે તો વળી પાસે જ છે તાર નહીં પાણા
અલ્યા પૈણા બધા ગમે એ બાધા પાડે છે, ખાય ને મહિનો તો નહીં ખ ખવડી ગયું એ બાધા એ નહીં ખ.
તમે તો હાલો ને બાધા.
જોવા દ્યો, પેલું જોવું પડશે કે મારે?
આ જુઓ
હે બુવાજી, આ ઓમાં જોવા એમ કરતા મોબાઈલમાં પેલું પાર્સલ મંગાવો ખરું ડાયરેક્ટ.
હા ઓનલાઈન મગાવું બધા
હવે હવે મગાઈ ગયો.
ઓનલાઈન મગાવે ચાલશે એવું હોય.
એ એમ થાય, પણ જોવા દ્યો થોડુંક વળી.
હારું જો
લેબડે લટકી ગયો, લેબડે ઊંધા,
બીજી પોણી નહીં એનથી જોડે આમ.
એટલે લેબડે ખાલી ઊંધું લબડવાનું છે.
ઉભા રહો, મને પૂછવા તે વસમાં જ બોલો. અરે હલવા આવશે પાછા.
અલ્યા બંધ થાકી પૂછું તમે
હા તમે પૂછો હવે પૂછો.
હું શું કહું,
હા
કેટલા દાડા લબડવાનું છે લેબડે?
લબડવા તો હગું ના થાય એટલી ગળા ચો વધારે ઘણું જો જેટલી ગળા હીરા લબડી કે હગું થઈ જાય, બીજા દાડે ઉતરી જાય.
એવું છે એમ?
હા, ઊંધા લબડવાનું છે.
એટલે પકડી લે બરાબર, દોરડું બોજીને પછી દોરડું બોજીને ડાળા કે પછી આમ હાથથી આમ પગ ભરાઈ પગે પણ થોડી ફોરી હોય તો અલગ, એનાથી થોડી ફોરી સ્કીમ નહીં, કોઈ ઓફર નહીં.
ના ના, ઊંધા પગે પગે હીરી પાળી કેવો એનથી પોરી.
અલ્યા તે બાધા લો બેઠા તો કે ટૂંપો લાવો છે,
એટલે અલ્યા પણ તાર
એટલે લટકવાનો ટૂંપો આવે, કોઈ હારી બાધા હાલો હારી.
લ્યો તાર ઊંધા હેડજો પંદર દાડા
ઈ સાલ છે ઊંધા હેડવાની,
આ
અને ઉભે ઉભે ખાજો.
ઊભો ઊભો ખાવાની હાલ તમને.
હા, તો હીરી રાખો.
હાલો ઈ હાલો.
હું કેમ ઉભા રહો, ઉભા રહો, બોલો મત તમે.
આ છે ને આખી જિંદગીથી ઊંધા હે
તમે પંદર દાડા ઊંધા હેડ દો બરાબર, અને તો પંદર દાડા ઉભે ઉભે ખાજે.
વધારે ઊંધો થઈને ખાય.
એટલે
અમે તમે છો આખી જિંદગીથી અમારા હેડ્યા છો ઊંધા હેડ્યા છો. લઈ લો બાધા ખબર કરી લો ખરો
તું છે ને લેતા
તો ઉભે ઉભે ખાવાની જ.
ઊંધા હેડવાની
બહુ ઊંધા હેડ્યા ખબર કરી લો તમને. આપણે કે
આ આખી જિંદગી ઊંધા હેડ્યા છે એટલે તો ઊંધા હેડવાની લઈ લે. હેડો આપણે.
તો રાખવી છે હીરી રાખવી છે પાકું પણ
હા એ રાખો ચાલશે પાકું
વાં તો વાં તો હવા મહિના આલજો, પંદર મિનિટ હવા મહિના આલજો.
પાળજો. ના ના, એમ તો આલું છું પણ આમ પાળજો હો.
પાણી.
આમ નક્કી હોય તો રિચાર્જ કરે પરો ડાયરેક્ટ.
એટલે નક્કી છે.
હું એના કે પછી પાછું નહીં તોણાય. શું કેવું?
બરોબર છે, વિચારજો હજી લ્યા આ દોણા જોવું એટલી ઘડા.
તમે અમારે એક ભૂલી ગયા છો પણ એક ગાળે પડો છે
એ તો તાર ગાળો તાર તો કોક ભાળો
એવું છે
હમ
હોય તાર એમ એ બાધા તમારી પાકી બરોબર. હવા મહિનો થાવ તે આ છોકરાને હગું થઈ જાય. હા, તો તમારે આગળ બીજી વાત કરવાની. હાલ તમે બાધા લઈ જો, હવા મહિનો ટેક રાખો બરોબર. થાય તો આગળ આવજો, ના થાય તો પછી તમારી મરજી.
ચોક બીજે જાજુ.
હા,
ત્યાં એટલે તમારું કોમ હાલ તો તમે એમ કહેતા કે તારે કોમ કરે છે
એટલે પણ ગામમાં હમાર્યા હોય તો ધાર્યા કરે.
એ તો હવે અમારે હે
હા, તો હમાર્યા હોય તો વળી થાય.
હવે
અમારે તો હવે
એટલે હવે કોઈ હાલવાનું છે ભુવાજી?
હું તો આમ તો કોઈ લેતા નહીં તો પૂછી દો.
કોઈ લેવા છે ભુવાજી?
આમ તો ઝાઝુ તો કોઈ લેવું નહીં, ખાલી હજાર રૂપિયા હોય તો હાલો.
હા
દેડસો રૂપિયા દેગા
દેડસો ના મેળ પડે
અલ્યા તું બંધ થાકી કોઈ તો પહેણવું હોય તો તારે આ તો હજારે હાલવા પડશે.
પણ નહીં લાયા પૈસા લાયા નહીં. એ તો પણ બહેરું આવે પછી આમ છે ને વાંધો ના.
એમ ના હોય લ્યા,
વાયદો નહીં રાખતા વાયદો.
એ તો રાત ગઈ બાત ગઈ,
વાયદો ના મેળ આવે યાર. વાયદે થોડું કોમ થતું હોય છે. તમે
તમે હતા
લે લે અલ્યા અલ્યા અલ્યા
તમે કોમના જ માણસો નહીં લ્યા, ઉભા થાજો,
ઉભા ઉભા
અલ્યા અલ્યા હાલો હાલો હાલો.
વાત કરો છો.
જો સોના સોના લા પેલો પાયાના માયા પાછો લઈ ગયા અડધા.
લાવો
જો
એમ કોમ નોખતા જ પસા પસા તાર
કોમ થઈ જાય તમારે. આ પચાસ રૂપિયા હાટે આમ ના આવે કોઈ.
તારે
એ તો બીજું રૈડું પાક છે એટલે પછી ભરાઈને પાછા હાલશે.
એ જે કરવું ઉભા થાજો. તમારે
બસ
હાલો આવજો તાર હવે હો.
તો ઘરા દાડા આવજો,
આવજો.
એ આવજો,
અને બહેરું બહેરું આવશે ને તમારે લુગડા લઈ આવજો જોડી, બરાબર?
એ હારું, એ હારું.
લડો ઉભા રહો. ઓહો, ઊંધા હેડો ઊંધા.
આટલે આટલે ઊંધું હેડવું પડશે.
ઓવે બાધા લઈ ગયા છો.
આમ ફરી જાઓ.
અલ્યા તારે
હા, જબર હાલવાના. આમ ફરી જાઓ. આખું ગામને ઊંધા હેડાડ્યું છે.
ઓવે ઓવે પંદર દાડા, પંદર દાડા શું કીધું?
જતા ઊંધા હેડ્યા અમે તો.
અરે હવા મહિનો કીધું છે, હવા મહિનો કીધું,
હે
હવા મહિનો ઊંધું હેડવાનું છે.
મોડી કીધું પંદર દાડા હેડવાન છે. હારો હેડો, મહિનો તો મહિનો હેડો તમે તાર.
હવા મહિનો કીધું છે ભુવાજી.
ચડીએ ના રાખવાનું.
કશું નહીં, પડ્યા પડ્યા.
આખો દાડો સુધરી ગયો છે ને પેલા છો ઊંધા ને ઊંધા હેડતા આખા ગોમને ઊંધું હેડાડ્યું લાગે છે હોય એની.
ઊંધા ઊંધા હેડો તો કે એકે મેં એમરે ઘેર ઊંધા કરી નાખ્યો.
અલ્યા તો હેડ કેવું હોય તો હેડ ને કામે તને કે હમણે ઊંધી નો છું, હમણે ભય ઊંધો
કોઈ હુજવા દેતા નહીં.
અલ્યા
તું ઘેર જો
ઊંધો બાથો.
એ તમે કળ કરી દો લ્યા.
આ બાધા છે, આ
ઓવે આ બાધા છે હેડો.
એકે એમરે ઊંધા થઈ જાઓ.
અમને મેં ફરવાનું.
ઓવે અરે તમને મને લાગે પૂરા કરી નાખશે કોણ?
દાદા બે હું પેલી બાર ઓટો મારતા હતા.
ના ના, મારે હેડવું છે.
હેડવું છે તમારે?
ઓવે મારે આ ચાર નો આવ્યો છો હું તો હવે તાર હેડું.
આ બધા પેલી બાર ઓટો મારતા હતા, પેલા જઈને આયા હતા તાર. હવે
પણ તમે પાછા પગે ચો હેડી ગયા છો? આ પડ્યો અને કોઈ તાર
અલ્યા એ કોઈ ના કરે એનું કપાળે મને દાડે તો
હારો હેડો તાર.
ઉભા રહો, ઉભા રહો. આ મોસમ લીધા જરો કપડે છાપલે
મોસો હાલશો પડે, હું આવું પર લઈ.
અભળો, આ ટેકમાં હેડ દો તો આ ટેકમાં હેડ છે તો કોક પાળશે, નકર તમા
હા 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 હેજા ટેકમાં જ હેજા છે કે તો આમ હેજા હતા?
ના હેડે તો એલા તો એક કેવું અમરે ઊંધા કરી નાખવા છે અહીંયા બદલ લાવી છે કહવા.
લે આવજો તાર.
એ આવજો.
એ.
આ કેડી પઈ ગઈ અમારી હારી બાધાવાની ચીવી આલી છે. આ ખતરનાક બાધા છે. એમનું કાઠું કર્યું છે. હવે કોઈ પાલત નહીં અડધી ઉભો થવાડે છે બરો. હવે અમને મેડું ભાઈ પાછું ને પાછું મરી ગયા ને. આ વટાન વાજે આ ચાર હવા મહિનો પૂરો થાય છે ને આ પનોચી વાજે તો હું કંટાળી લાવવાનો છું. વટા વાજે અમારા વટો જ પડ્યો હોય છે લોબો સાઈડ થઈને ઓનું કપાળ ફોડી નાખવું છે. તારો કપાળ મારે તો મને કોઈ થયું ને તો એનો પહેલો કપાળ ફોડવું છે વટાનું પનોચીનું. આ વળી ચી બાધા આલી માં આપણે ઊંધું ને ઊંધું હેડવા મને તો રીસ. અલ્યા એ
એટલે ચિયો છે આ?
નહીં પાતો આવડો બધો ડોહાન
અલ્યા હા, આ તો ડીકુબા છે. આ ઊંધા ને ઊંધા ચો હેડ્યા છો
શું કરે? અલ્યા ભૂવે બાધા આલી છે ઊંધું હેડવાની.
એમ?
ભૂવે
આવો ચિયો ભૂવો છે આને શ્રદ્ધામાં આટલા મરશો પર આ?
અલ્યા ભૂવા તો છે આ બાદનો માં આપણે બાધા ઊંધી હેડવાની આલી
હા, આવી આને શ્રદ્ધા ના રખવરાય.
એમ તો શું કરશે?
ઓય લો તાર આ ઊંધે ને ઊંધે બાધા લઈને ફરતા હેડો જો.
અમે તો ફરતા હેડ છે તારે દુઃખ બદલે તાર શું કરે? દુઃખ હોય એન્ડ
સારું જો તાર.
આ પેલો ઓટો આ કોકના મેણા ખવડાવે હવે મને.
આખા ગોમના મેણા ખવડાવશે આયરા મને. આ પનોચી જોઈ હતી, પનોચી એ મને તો આ ભેંસો પાયા થાકી જાઉં, ઊંધો ને ઊંધી ભેંસો પાઈ, ઊંધી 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 ને ઊંધી.
બસ મોસો આવ્યો, બેહો બેહો. ક્યાં જતા?
આ તારો આ જરા ડોબન કરસન પાવા જાતા ચો જાતા તો
વગે પાયા છે ને ઊંધા ઊંધા.
તો પડ્યો રે તું તાર કોણી ભઈ લાય પનોચી.
પાણી પીવું છે એમ?
તને આમ શું તાર આમ કર લેતા જજો, તો મારું મગજમાં ખરાબ કર્યા તાર.
ઠંડુ લાવું કે ગરમ?
એટલે આ તો હમણાં છે ને લેતા આવજે,
મેઠું લાવું કે ભાઈ ખારું લાવું?
જેવું જેવું હોય એવું લેતા.
બોરમાં એ બાધા લઈને લગન કરું રે લાડ કડી. પાણી मैं थूकता हूँ तेरी सूरत पे, थूक के दिखाऊं.
અહીંયા હમણે કે સાપોટે હમણે શીખવાડ્યો, હમણે ચમચમ થઈ ગયા છે. અરે અલ્યા ઓય તો બાધા લીધી છે ને તારા ભમેડા જેવા કઈ ન થાય તો હજી તો થૂકુન થૂકુન કરી રહ્યા છે. ઓય સોર્યો ભાઈ,
બોલો બોલો.
મારા ઘેર જવું છે હવે. લે કશું ફરશું લઈ જાવ છું.
હા, પણ તમે મોસો ઉપાડી જરો.
હવે મોસમ મારે બાવાનો
પણ મેં મોડા પેલો ઝાટકા મશીન મેલેલું છે.
આ ઊંધું તો હેડી લઈને જવાનો, મારે લઈને જવા પડશે.
એ તો ફાવશે ફાવશે, વગે વગે હલવાના હવે. મોનતા હતા ને મારો,
તો હલવા ફરતો જ તો પનોચી હવે ઓમ હેડી જાય.
તમે મોનતા હતા ને
હા ગોમ આમ તો એટલે માથે જ ઉપાડો
એમને માથા ઉપાડી પડો એટલે આમ ઊંધા ઉપર કઈ નાખો એટલે પડો ને તો કદાચ ઉપર પડો મોસામ.
યા તારો કઈ હેડ્યો તો હારે આવ્યો તો ચીડી ચીડી ના હેડ્યો તો સમો.
હા ભાઈ, હું આ રોટલા બોટલા કદાચ મોડા આવશે ને તો હું આવું પછી.
હા હું હેડું તો ઘર રાખજે ને કે આઈને સોડ્યો આજ તો હજુ ઘેર આવે.
હા, તમે જો.
હા બેટો, આ પનોચી મારે તો લોહી પી ગયો લોહી.
કયો ઊંધો ઊંધો આઈડિયા આવે. અલ્યા એ કયો થલ્યા?
અલ્યા અલ્યા એ અલ્યા રણઈ,
અલ્યા અલ્યા પણ આ શું ઊંધા ઊંધા હેડ્યા આવો છો?
અલ્યા ભુવે બાધા આલી છે ઊંધું હેડવાની.
અલ્યા આવી વળી બાધા હતી છે?
તો બાધા આલી છે શું કરે કો?
હવે આની શ્રદ્ધા ના રખવરા, આવી બાધા આવડી ઊંધી હેડવાની ઓય.
આ પેલો પનોચી ને એમાં પનોચી એના હાગા બલે લીધી છે.
અલ્યા પણ હવે તો બાધા ના રખવરાય, ઊંધું હેડવાની હોય બાધા.
એમ તો હવે શું કરશે તારે? હવે મારે તો હવે તારે આ આલી છે એનું તો માતાનું અપમાન ના થાય કે પાછો આકડા ભોપાની આલી છે.
અલ્યા મને તો હવે કપાળમાં મને વગાડ્યું હમું, તમે પાયો વગાડ્યો હોય.
તારે બેહો તારે કોઈક આવવાનું મન કોઈક રસ્તો કરી આલો તમે.
હાલો તો એનું કોક કરો. બેહો બેહો, હાલો એનો વિચાર હું તમને કહું.
આ વાત હોય બેહો જો હવે આપણે ક્ષેત્રની ક્ષેત્રમાં સાધુ મસો.
હા બેહો, હા બેહો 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 તમે તાર. હા અલ્યા
એટલે શું કરો કહો તો મારા બાધા આલી મને ઊંધો હેડવાની આલી, કોઈક બીજી આલી તો બરોબર હતી.
અલ્યા પણ આવી તો બાધાએ ના રખવરાય અને આવો આની શ્રદ્ધા રખવરાય જ ના.
એટલે હવે આલી હવે શું કરો કહો આપણા ઓટા બદલે મારે કોઈ કરવું પડે કે કાકો મારો ફરતો હેડે તો કોઈ કરતો નહીં એવું ના ગમમાં કે કોઈ કરો રસ્તો નો કાઢો.
હાલો ના હવે એનું હવે એનું હવે કોક કર આપણે. ક્યાં કોનો હતો એ
આ બાજુનો છે મારા બેટો નંબર તો છે હવે મારા ફોન કરું મોડો તાર હો.
ના ફોન બોન છે એનો નંબર છે ને તો એને ફોન કરો તમે તાર. સારું કરો
મારા બેટા ફોન કરું તાર
કરો.
અને ચેમ આટલા સોટ્યા છો?
એટલે તું વટા બેસ.
અલ્યા છોકરા તને એ ખબર ના પડે તાર.
તમે કમ પણ આજે પેલા ગંગુભાઈ વાંચી છે ને સડી અને ગંગુભાઈ શું કરી ખબર હે?
હા હા
ઓ કે શું આખો ગામ વાતો કરતું કે એટલે વાને બાધા લીધી રહી હવાજમાં હવાજમાં.
હોય, પણ આવી તો બાધા ના હોય, આ તો હાથ પગ ભઈ જાય ના રે.
લામ ફોન લાગ્યો છે ભારો.
હા બોલી લો, વાત કરી લો.
હલો
હા બોલો.
ભુવાજી બોલ્યા?
હા તમ તિયાજી બોલ્યા છે. શું શું છોકરાનું?
હા, મારા પેલો છોકરાને હકું થઈ ગયું છે, એટલે તમારે પેરમણી કરવી છે કે?
હા ઓવે
અરે તમે આવો હો.
તો બે ત્રણ લેજો પાછા.
હા, તમારે તો મારે ફૂલડી વધાબા છે મારે.
ના હોય ચો હગું કર્યું, ચિયા ગોમ કર્યું
તારે એ તો હોય આઈને કોલ ગોમનું નામ નહીં લેવાનું, વળી તમે આકડા ભોપો મારા પડો વળી અમન તો વાય પડે હોય.
એવું એમ? હવે હારું હેડો, આવું હેડો, આ બાઈક લઈને આવું તરત.
એ સારું સારું હો.
યા
ફોન કરે કે આવું છું એમ કે છે.
હવે તો આબા છે આબા છે ને પછી એને શિક્ષા આલે.
વન હોય ગુંદણી નાખો, ગુંદણી હો.
હા તેને બે ભેગા થઈને આપણે એને ફૂટા.
ઓપલી પણ વચ્ચે ગુંદણી નાખવા પડે એને આજ તો.
હવે તમે આ ફૂમતું લગાવજો ને માથા મસ્ત લાગશે. કોનડો
એટલે તું મેં મારો આજ તો તું છે ને મને મારું મગજ પાસી ગયું છે આજ મારું.
કોનડો બની જાવ, કોનડો કોણ લાગશે કોણ કાળા.
આ વશીના તો પાથરો જતો રહ્યો એના ઘેર ને દિવાળી તો જબર હમી આવી છે. ચમ કે બહેરાના બે હાલ્લા લઈ લ્યો, છોકરા ભલે લુગડા કઈ નાખું જોડી પાંચ હજાર રૂપિયા આવે તો જબર મજા આવી જાય. ઓન ઘણા દાડે હાથમાં આયા હતા, વેતરી નો સાથે વગે વેતર્યા છે.
પેલો આયો
પણ ફક આવતો આ બાડે આ બાડે આ બાડે બોલ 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 બેસો.
બોલ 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 મત બોલ મત. ફોટો ફોટો લાયા છે ફોટો.
એમ બેઠા છો મહેમાન?
એ આવરા આવરા
હા હા, તમે તો મને બૈરું લઈ આવ્યું.
હા
ઓવે આવો બેહો
આવરા બે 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 વસમાં બે વસમાં બે અમે કોરી ના બે.
હું ઉભો થઈ ગયો. તમે બેહો.
મારા વાલા જાજા ઓના
પાણી
હા હા બેહો
કરે છે આમ ઓને
અરે
બેહો બેહો તમે તાર.
લગભગ તરત પટી ગયું એવું લાગે છે.
પાણી પીશો?
લે તમે તો જોરદાર કામ કર્યું છે.
પોણી બોણી લાવો, શરબત બરબત લાવો. પોણી પોણી શું કરો છો?
હું ઠંડુ લેતા આવું હો.
નહીં તો બધું પાવા શરબત બરબત
બધો બધું ચાલ પોણી બધો કરાવે, પણ આપણે મુદ્દાની વાત ઉપર કરી
બધું આવી જાય.
હા
અને પછી બધું કરે. ચમ કે અમારી બાધા એટલે આ તો સક્ષર થઈ ગઈ છે થોડા દાડા થઈ ગયું ને માવે
કોમ થઈ ગયું તમારું? તમારું કોમ થઈ ગયું કે ઘણા નો થઈ ગયો?
આના શેના પૂરો છો તમે
છે હો આકડા
તો અકળાયેલા ભોપા છે તે.
એમ?
હવે હાથ એટલે હાથ
હા જોરદાર હાથ છે હો તમારા ભોપાનું.
જબ્બર ભોપાનો હાથ છે મારો બેટો.
પૂરેપૂરું પૂરેપૂરું હાથ છે.
હા તો તો હા ભોપાનો હાથ છે જોરદાર.
તો તમારું કોમ થઈ ગયું કે?
હા થઈ ગયું થઈ ગયું થઈ
થઈ ગયું
થઈ ગયું થઈ ગયું.
ગયું.
મસ્ત આમ.
લાય લે આપણું કામ થઈ ગયું પેલું લાય.
બૈરો જો
યશ્વર રાય જેવું બૈરું આવી છે બોલો
ના હોય
આ આ આપણું આપણું કામ થઈ ગયું.
માતાના.
હા તો લેતા આવો પેલો ગમે લેતા આવો.
ચમ છે એમ આજ બાજ કાઢી છે કે નહીં કાઢવાની છે?
આળસ તો કાઢી નાખી છે.
આ જીવાળી આવી છે, આજ કાઢવાની છે ને આવીને આવી બધાને બાતાય કાઢતો ફરે છે.
ના એ એ છોડી મિલે લે હવે નહીં આલું, એ નહીં આલું લે હવે, એ નહીં આલું બાધા નહીં આલું, આવી બાધા નહીં આલું લે.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું નાખતા આવું. મને આમ
મારો મગજ આયો ખાવડે આવ્યો.
એટલે નહીં આલું લે આવી બાધા.
આમ નાખવા જાવું છે.
લે નહીં આલું, નહીં આલું.
આમ નાખવા જાવું છે.
કુવામ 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 નાખ દે, તો કુવામ નાખ.
જય માતાજી મિત્રો. આવા ભુવા આવા ભુવા ઉપર ખાસ કરીને વિશ્વાસ ખાસ કોઈ કરતા ના વધારે પડતો, અને આવા ભુવા ઘરના નળિયે વેસાવે એટલે આ બધું આ તો મનોરંજન બદલે ઠીક છે, મેં બનાવ્યું. બાકી ભુવા તમને ઘર ધોઈ નાખશે તમારું, અને આ કદી કરવું ના, વધારે પડતી અને શ્રદ્ધા રાખવી ના. પોતાની માતાજી ઘરે બેઠી હોય એમની સેવા કરવાની, બાકી વધારે પડતું ના કરવાનું.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
સોડી મેલ વગાડ વગાડ. I like you, I like you. આ મારું મિસ you.